જેટલી ઘઉંની ગુણીઓ પડતા પાંચ મજૂરો દબાઈ ગયા હતા. આ દુરંત અકસ્માતમાં એક મજૂરનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ચાર મજૂરો ઇજાગ્રસ્ત થયા હતા. બે દિવસ અગાઉ બનેલી આ ઘટના હવે ચિંતાજનક સીસીટીવી ફૂટેજ દ્વારા સામે આવી છે. અમરેલીના નવા માર્કેટિંગ યાર્ડમાં આ દુઃખદ ઘટના શનિવારે બની હતી. સાવરકુંડલા રોડ પર આવેલા નવા માર્કેટિંગ યાર્ડમાં એક વેપારીના ગોડાઉનમાં મજૂરો ઘઉંની ગુણીઓ ખાલી કરી રહ્યા હતા. આ સમયે પાંચસો જેટલી વજનદાર ગુણીઓની અંદરથી એક થપ્પો અચાનક મજૂરો પર પડી ગયો હતો, જેમાં વિપુલ કનક નામના ત્રીસ વર્ષીય મજૂરનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ચાર મજૂરો જયંતિભાઈ ભેસાણિયા, ભાલાભાઈ ગોહિલ, ધનસુખભાઈ ભેસાણિયા અને નટુભાઈ ભાલુ ઇજાગ્રસ્ત થયા હતા. આ ચાર મજૂરોમાંથી ત્રણને વધુ સારવાર માટે rajkot ખસેડવામાં આવ્યા છે. પોલીસ હાલ બનાવની વધુ તપાસ કરી રહી છે. આ ઘટનાના સીસીટીવી ફૂટેજમાં છ મજૂરો ઘઉંની ગુણીઓના થપ્પા નીચે કામ કરતા જોઈ શકાય છે. અચાનક એક થપ્પો નીચે પડે છે અને મજૂરો કંઈક સમજે તે પહેલા વજનદાર ગુણીઓ તેમના માથે પડી જાય છે. આ સીસીટીવી ફૂટેજ બનાવની ગંભીરતા વધુને વધુ સ્પષ્ટ કરે છે.
ટ્રેડિંગમાં હું ભાગીદાર છું. અમારે ઘઉંનો વેપાર છે માર્કેટ યાર્ડ અમરેલીમાં. અમારી ત્યાં ઘઉંની ગાડી ભરાતી હોય, ઉતરતી હોય, જ્યારે મજૂરોની જરૂર પડતી હોય તો અમે બહારથી મજૂર બોલાવી અને કામ કરતા હોય છે. તો આજે ગાડીના લોડિંગ વખતે એક દુઃખદ ઘટના બની. સવારમાં ગાડી ભરતી વખતે ઘઉંના કટ્ટા મજૂરો માથે પડ્યા, જે અંદાજે ચાર પાંચ મજૂર કામ કરતા હતા એની માથે કટ્ટા પડવાથી એને ઈજા થઈ છે અને સિવિલમાં ઇમરજન્સીમાં અમે એને દાખલ કર્યા છે.
આપણા દ્વારા મજૂરોને કઈ સહાય ને એવું આપવામાં આવ્યું?
અમે અત્યારે અમારા સ્વ ખર્ચે બધાને લઈ આવ્યા છીએ, ઝડપ જેમ બને એમ ઝડપથી લઈ આવ્યા છીએ અને આગળ પણ એને મેડિકલની અંદર જે કાંઈ જરૂરિયાત પડશે એમાં અમે એને સહભાગી બનશું.
એક મજૂરનું મૃત્યુ થયું, એના પરિવારને.